પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે લોહપુરૂષને સ્મૃતિવંદન. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
આજે દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ છે. સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સાંભળતાની સાથે જ જાણે કે આપણે એક પ્રકારનો ગર્વ અનુભવીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ એક અજોડ પ્રતિભા હતા. નૂતન ભારતના નિર્માતા, ભારતની એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ ભારતની પ્રજાના હૃદયમાં ચિરંજીવ વિભૂતિ રૂપે પ્રસ્થાપિત થયા છે. વલ્લભભાઈ પટેલનો જન્મ ગુજરાતના ખેડા જિલ્લાના નડિયાદ મુકામે સને 1875 ઓક્ટોબરની 31મી તારીખે થયો. તેમના માતા પિતા લાડબાઈ અને ઝવેરભાઈ પટેલ ખેડૂત કુટુંબના હતા. પ્રાથમિક શિક્ષણ વતન કરમસદમાં લીધું. મેટ્રિક પરીક્ષા નડિયાદની માધ્યમિક શાળામાંથી પસાર કરી. વલ્લભભાઈ પટેલે ડિસ્ટ્રિક્ટ પ્લીડરની પરીક્ષા પાસ કરી ગોધરામાં વકીલાત શરૂ કરી. 18 વર્ષની ઉંમરે એમના ઝવેરબાઈ સાથે લગ્ન થયા. લગ્ન જીવન દરમિયાન મણિબેન અને ડાયાભાઈ નામે બે સંતાનો થયા. બેરિસ્ટરીની છેલ્લી પરીક્ષા ઇંગ્લેન્ડમાં આપી 50 પાઉન્ડનું રોકડ ઇનામ મેળવ્યું. વલ્લભભાઈ ગાંધીજીને પહેલા વહેલા વર્ષ 1917માં મળ્યા. ગોધરામાં ગુજરાત રાજકીય પરિષદના મંત્રી નિમાયા અને અમદાવાદ મ્યુનિસિપાલિટીના સભ્ય અને પ્રમુખ બન્યા. રેલ રાહત, દુષ્કાળ રાહત, મરકી ઉપદ્રવ વખતે તેના નિવારણ માટે સફળ કામગીરી બજાવી. વર્ષ 1918માં ખેડા સત્યાગ્રહનું સંચાલન કર્યું. ગાંધીજીની અસહકારની લડતમાં પણ જોડાયા. વર્ષ 1923માં બોરસદ સત્યાગ્રહ થયો. વર્ષ 1928માં મોટા પાયા પર બારડોલી સત્યાગ્રહ થયો. બારડોલી સત્યાગ્રહમાં અજેય સંકલ્પ બળ, દ્રઢતા, કુનેહ, લોખંડી શિસ્તના આગ્રહને કારણે બારડોલી સત્યાગ્રહમાં વલ્લભભાઈ પટેલની જીત થઈ અને પ્રજાએ તેમને સરદારના ઇલકાબથી નવાજ્યા. વર્ષ 1930માં દાંડી કૂચે દેશની પ્રજામાં નવચેતના અને આત્મશ્રદ્ધા જગાડી. સરકારી નિમકના ગોદામો પર સત્યાગ્રહ થયો. પરદેશી કાપડની દુકાને અને દારૂના પીઠા પર બહેનોએ પિકેટિંગ કર્યું. આ સત્યાગ્રહની સફળતામાં સરદાર સાહેબનું ખૂબ મહત્વનું યોગદાન હતું. 7મી માર્ચ 1930માં તેમની જાહેર સભામાંથી ધરપકડ થઈ અને કારાવાસમાં તેમને ધકેલવામાં આવ્યા. કરાચી ખાતે 1946માં કોંગ્રેસ અધિવેશનમાં પ્રમુખ તરીકે ચૂંટાયા. સરકાર વિરોધી આંદોલનોમાં નેતૃત્વ લેવા બદલ યરવાડા જેલમાં ગાંધીજી સાથે 16 માસ સુધી નજરકેદ રહ્યા. વર્ષ 1940માં ફરીથી સાબરમતી જેલમાં ગયા. વર્ષ 1942માં હિન્દ છોડો ચળવળમાં ભાગ લેવા બદલ મહારાષ્ટ્રના અહમદનગર કિલ્લામાં કેદી તરીકે મોકલાયા. વર્ષ 1946માં ભારતીય બંધારણ સભામાં પ્રથમવાર ભાગ લીધો. ભારત સ્વતંત્ર થતા વર્ષ 1947માં નાયબ પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી તરીકે જવાબદારી સંભાળી.
સરદાર વલ્લભભાઈ પટેલના અધ્યક્ષપદે દેશી રાજ્યોની સમસ્યાના ઉકેલ માટે નવા રિયાસતી ખાતાની રચના થઈ. સરદાર પટેલે 560થી વધુ દેશી રાજ્યોને ભારતીય સંઘ સાથે જોડવાની સમસ્યાને હલ કરવામાં મદદ કરી. એ એમના જીવનની સૌથી મહત્વની ઘડી હતી. દેશી રજવાડાઓને સમજાવવા માટે તેમની ઉદાર દિલની રાજકીય દ્રષ્ટિના લોર્ડ માઉન્ટ બેટને પણ વખાણ કર્યા હતા. સરદારશ્રીના જીવનમાંથી આજની યુવા પેઢીને ઘણું શીખવાનું છે. વિલીનીકરણના સમગ્ર કાર્યમાં તેમણે અખંડ ભારતના શિલ્પી તરીકે, નૂતન ભારતના નિર્માતા તરીકે જે અગત્યની ભૂમિકા ભજવી હતી તે જોતા સમગ્ર ભારત હંમેશા તેમનું ઋણી છે. ગાંધીજીએ કહ્યું કે વલ્લભભાઈ મને ન મળ્યા હોત તો જે કામ થયું છે તે ન જ થાત. એટલો બધો શુભ અનુભવ મને એમનાથી મળ્યો છે. તારીખ 15મી ડિસેમ્બર 1950ના દિવસે તેમને હૃદય રોગનો મોટો હુમલો આવ્યો, જેના લીધે તેમનું દેહાંત થયો. સરદારનો અગ્નિદાહ મુંબઈના સોનાપુર સ્થિત કરવામાં આવ્યો હતો. સરદારને અધિકારિક રૂપે વર્ષ 1991માં મરણોપરાંત ભારત રત્ન, કે જે ભારતનું સૌથી મોટું નાગરિક સન્માન છે, તે આપવામાં આવ્યું હતું. વર્ષ 1980માં મોતી મહેલ, અમદાવાદ ખાતે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારકની સ્થાપના થઈ, જેમાં એક સંગ્રહાલય, તેમના ચિત્રોનું પ્રદર્શન, ઐતિહાસિક ફોટા સાથે ગ્રંથાલયનું કે જેમાં તેમને લગતા મહત્વના દસ્તાવેજો તેમજ ચોપડીઓનો સમાવેશ થાય છે. પ્રદર્શનમાં સરદારની અંગત અને રાજકીય જીવનના વિભિન્ન ગાળાઓને દર્શાવતા અવશેષો દર્શાવવામાં આવ્યા છે.
લોહપુરૂષને સ્મૃતિવંદન હમણાં જ આ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.